જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો હાજે છે ને હળદરનું પ્રોગ્રામ થઈ ગયો છે, હળદરના શાકનો. આપણે તો આ બાજુ નથી બનાવતા, રાજસ્થાન બાજુની બાજુ બધા બનાવે કે નહીં? આપણે પણ આજે જો લીલી હળદર છે, લીલી એટલે પીળી હળદર જે આપણે આવે ને ઈવડી તે, અને એનું શાક બનાવવાનું છે આજે આપણે પીળી હળદરનું. તો આ 500 ગ્રામમાં થોડીક ઓછી છે એટલી છે. અને આને છે ને આપણે બધાને છાલ ઉતારીને પછી ખમણી નાખવાની છે અને એવી રીતનું શાક બનાવવાનું છે. અને જો એ બધી વસ્તુ સુધારવાની ને એવું ચાલુ કરી નાખ્યું છે, આદુ લસણ ને બધી વસ્તુ. આજે તો હું તો પહેલી વાર બનાવું છું, હવે કેવું થાય શાક. તો આ બધી વસ્તુ તૈયાર કરી નાખી છે, લીલા કાંદા ને મરચાં ને ટમેટા ને આદુ ને લસણ ને એવું બધું ફોલીને ખાંડવાનું છે, કોથમરી છે, અને આનાથી છે ને ખમણી નાખવાની છે બધીને છાલ ઉતારીને પછી હળદરને. તો જો હળદર આપણે મળ્યા છે છાલ ઉતારવા, તો એટલી ઉતારી નાખી છે જેટલી છે, પછી ખમણવાની છે. અને હળદર છે ને પાકી ગઈ છે, જો કેવા પીળા હાથ થઈ જાય છે એકદમ, આવ પાક ઉપર હળદર આવી ગઈ છે અને કેવી એકદમ કેસરી છે વળી. જો આવી છે ને લીલી લઈને આમ તો હુકો થોડીક દીધી હોય ને તો કેવી થાય જોવા હાટું. ચાલો બધી પેલા ખમણી નાખું સુધારીને પછી ચાલ ઉતારી. આદુ લસણની તો ખંડાઈ ગયું છે અને આ લીલા કાંદાની સુધારાઈ ગયું છે, લસણ ને બે વસ્તુ, લીલું લસણ ને લીલા કાંદા અને આદુ મરચીને એવું ખંડાઈ ગયું છે. હવે ખાલી હળદર ને ટમેટા છે સુધારવાના ખાલી. હળદર તો આપણે મળ્યા છે સુધારવા, ખમણવા સુધારવા તો આવી તો એટલી ખમણી નાખી છે. અને આને છે ને હાવ ખમણી નાખવાની જ છે આપણે બધી. અને પછી આને ઘીમાં શેકવાની હોય, ચોખા ઘીમાં બનાવવાનું હોય એવું કહે છે શાક. હું થોડુંક તેલ નાખીશ, કદાચ બધું ઘીમાં નહીં બનાવું, સ્વાદ એ સારી આવે છે. એકવાર ખાધેલું તો છે મેં શાક, પણ ઘરે પહેલી વાર બનાવું છું. જો તો બધું સુધારાઈ તો ગયું છે, ખમણી આગળ બનાવીને પછી બતાવી હવે. તો જો આપણે શાક બનાવવાનું કરી દીધું છે ચાલુ, બધી વસ્તુ ખમણીને તૈયાર થઈ ગઈ છે. તો ઘી નાખશું પહેલાં, તો ઘી ગરમ કરશું, પછી એમાં હળદરને આપણે શેકવાની છે ઘીમાં. હળદર બધી ખમણાઈ ગયેલી છે, જીરાથી ને એનાથી વઘારણીથી ને વઘાર કરવાનો છે. ઘીમાં કેવું થતું હોય આજ તો આપણે પહેલી વાર બનાવી છે હળદરનું શાક, એમ કહે છે ઘીમાં જ હોય.
તેલ આવી ગયું છે, જીરું નાખી દીધું અને વઘાણી નાખી દીધી. અને હવે આપણે હળદર નાખી દેવાની છે એમાં. કેટલી આમ હળદર પાકી ગઈ છે, કેવી બનાવવાનું થોડું છે ને તવલું મોટું છે એવું છે આ. તો જો હળદર સડી ગઈ છે, જો આ ઘી મળ્યું છૂટું પડવા, તો કાંદા અને લીલું લસણ નાખી દેવી આપણે. હવે આને હરખા શેડવાના છે આપણે. હવે ગળી જાય ને ત્યાં સુધી કાંદાને શેડવાના, લસણને ને બેયને. પછી ટમેટા નાખવાના છે. આજ તો તમને લીલી હળદરની રેસીપી જ બતાવી દેવાની છે આખી. તમારે મારા ઘોડે બનાવવું હોય તો. હું તો શીખું જ છું, પણ તોય તે હું ઘડીક સડવા દઈ, પછી ટમેટા નાખશું. તો જો ટમેટા નાખી દીધા છે, કાંદા સડી ગયા ને એટલે કાંદા ગળી ગયા ને પછી નાખી દીધા ટમેટા. ટમેટાની એમ કઈ સડતા તો વાર લાગશે નહીં. હવે આવું બની ગયું છે, બની તો તૈયાર નથી થઈ ગયું. આમાં હળદર તો કઈ નાખવાની આવશે નહીં, હળદર જ છે એટલે. તો મીઠું ને એવું નાખી દઈ થોડુંક થોડુંક પહેલાં નાખ્યું હતું ને થોડુંક નાખી દઉં. મીઠું હોય ને તો ગળી જાય હબદન, શાક સડવામાં વાર ન લાગે બહુ. જો ઘીમાં જ શેડવું છે આપણે, અને જેમાં દહીં ને એવું આવશે બધું. અને આને હારે ભાખરી બનાવવાની છે આજે તો આપણે. તો તમે કોઈને કોઈને બનાવેલું છે ને ખાધેલું છે તો જરા કહેજો કમેન્ટમાં. મરચું નાખ્યું તો આવું કંઈક ગળી ગયું છે હવે, લાલ મરચું બધું નખાઈ ગયું એટલે. અને હવે છે ને એમાં દહીં નાખવાનું છે આપણે. બધી વસ્તુ સડી ગઈ છે બરાબર. હવે આપણે એમાં દહીં નાખવાનું છે. તો પવાલામાં પડ્યું છે ને તો વાટકીમાં કાઢી જ લઉં દહીં. તો એટલું દહીં નાખશું. હવે દહીં નાખીને હરખી રીતે સડવા દેવાનું છે.
હજી ઘડીક સડવા દેવું પડશે. હવે શાક સડીને થઈ ગયું છે તૈયાર. હવે તો ઘી ઉપર આવી ગયું છે, ધાણા નાખી દીધા છે. આવું કાંઈક બની ગયું છે શાક અને એવું અસલ બની ગયું છે. ને ઓલા તાવલામાં છે ને નીચે સોટી જતું હતું, બેસી જતું શાક, એટલે આપણે આમાં બદલાઈ લીધું છે. શાક ને એવું જો બનીને થઈ ગયું છે તૈયાર. હવે જો ભાણામાં આપી દીધું છે. અરે ભાખરી બનાવવાની છે, સાસ છે, જો જેટલું પડ્યું છે શાક. તો આવું કાંઈક બન્યું છે શાક. તો હાલો બધા વાળું કરવા આવે.